હે ભગવાન, આવું હોય? હે મારા નાથ, હે જગતના નાથ, ગાવ ક્યાર કર્યો છે? અમને ભાવ તો નથી ખાવું તે.
તો ઘણા એમ કહેતા હોય, બરોબર, જે ભાગમાં રાખે, બરોબર, ભાગમાં રાખે એ લોકોને કઈ વાંધો ન હોય, એ લોકોને કોઈ તકલીફ ન હોય, એ રીતની વાત ઘણા બધા એમ કહેતા હોય, બરોબર. તો મિત્રો એવું ન હોય, જે ભાગમાં રાખે એને પણ નુકસાન થાય. આ માવઠું જોરદાર થયું, આ માવઠાના હિસાબે નુકસાન બધાને થયું છે, બરોબર. ખેડૂતને થયું અને એના ભાગ્યાઓને પણ નુકસાન થયું જ છે, બધા નુકસાન તો બધાને થયું જ છે, બરોબર. અને તમને વિશ્વાસ ન આવતો હોય તો જુઓ, તમને એક વીડિયો હમણાં બતાવો, થોડીક વાર ખમીને આ વીડિયો તમે જોઈ લેજો, બરોબર. તો તમને ખ્યાલ આવશે કે નુકસાન કોને કહેવાય. તો આ ભાગ્યા જે રાખેલું હતું ને આ બેન, એને ત્રીજા ભાગે, ચોથા ભાગે એવી રીતે ભાગમાં રાખેલું, તો એને પણ નુકસાન થયું છે. બેન રોતા હતા ઘણું, બરોબર છે. તો આવી રીતે એવું ન હોય કે ખેડૂતને જ નુકસાન થાય, નુકસાન બધાને થાય. જે ભાગમાં રાખતા એ લોકોને નુકસાન થાય ને, કેમ કે એને ઘણો ઉપાડ કરી લીધો હોય, ઉપાડ કર્યો એટલે એનો મતલબ એને એમ હોય કે હવે પાછું પાછલું પીત થાય કે પાછલું પાક થાય તો એમાં આપણે વળતર વળી જાય, પણ એ વસ્તુ બગડી જાય તો વળતર શું થાય? એ લોકોને પૈસા તો જે ઉપાડ કર્યો એ લોકોને દેવાનું જ રહે. કપામાં હાલો ઉપાડ કર્યો હોય તો કપા તો બગડી ગયો, હવે એ ઉપાડના પૈસા તો એને પાછા દેવાના જ ન રહે, પૈસા પાછા દેવાના જ રહે ને. એટલે ઉપાડ કર્યો હોય તો પાછો ફરી પાછો દેવાનો તો દેવો તો પડે, એ રીતની વાત છે ભાઈ. તો જે ભાગ રાખતા હોય ને, ભાગમાં રાખતા હોય ને એ લોકોને નુકસાન થાય અને ખેડૂત લોકોને નુકસાન થાય, બધા નુકસાન વધારે પડતું ખેડૂત લોકોને નુકસાન થાય, ત્યાર પછી ભાગમાં રાખતા એ લોકોને નુકસાન થાય, બરોબર છે. તો આ રીતની વાત છે. તો જોઈ લો મિત્રો આ વીડિયો. વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક કરી દેજો, આપણી ચેનલમાં નવો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જો કોઈનું આપણે ખરાબ નથી ઈચ્છતા, ખરાબ કોઈ વાત વિવાદ નથી કરતા, બરોબર. એ વિડીયોની અંદર જે કાંઈ છે હું તમને અત્યારે બતાવું છું, તો તમે પૂરેપૂરો વીડિયો જોઈ લેજો, લાઈક શેર comment સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કેમ કે નુકસાન તો બધાને થવાનું છે, બરોબર. તો જોવો મિત્રો વીડિયો, આ બેન શું કહી રહ્યા છે.
ચોખ્ખો ભાગ જ લેવો. આપણે કાંઈ ન વધે.
બેન, અમે ખેડૂત છીએ હો. મારું
ખેડ કરી હોય ખબર જ હોય કે આમાં કેટલો ખર્ચો લાગે.
કર્યા ખબર પડી ક્યાં પાથરા પડ્યા છે. એટલે પછી
આ કુદરતી છે. હવે આમાંથી આપણને જેટલી મદદરૂપ થઈ શકે એટલું કરવાનું છે. આ કુદરતીમાં તો આપણે શું, આપણે આનાથી જેટલી નુકસાનમાંથી જેટલું વધારે અપાવી શકાય આજકાલમાં બીજા પેલા ટીમે જોવા આવશે સરકારી, એ લોકો જોઈ જશે.
કુદરતનો કોપ છે બેન.
એમાંથી જેટલું આપણે વધારે કરાવી શકાય.
અને ખેડૂત નામ તો લખાવું.
ભરતભાઈ માતા. હું યાદી તો લઈ લઉં, પણ એ સિવાય અમારા ટીમ જ સરકારની આવે 15 દિવસમાં આ કમિટી આવશે.
મેં વાવવા જ રાખી.
ઓલા પણ રાખ્યું ના 10 વીઘાના.
ન્યાય બગડી ગયા.
ગુંદાળા રોડે છે ને?
ગુંદાળા રોડે ક્યાં?
નહીં, પણ 50% અડધો રૂપિયા તો અડધો ઓલા ખેડૂતને દેવાનું. એટલે આ લોકો નુકસાની વધારે છે.
નુકસાન.
હે ભગવાન, આવું હોય? હે મારા નાથ, હે જગતના નાથ, ગાવ ક્યાર કર્યો છે, અમને ભાવ તો નથી ખાવું તે. આમાં અમારું મહેનત જાય, બધું જાય.
કેટલા વાવવામાં ત્રીજા ભાગે કેમ રાખવું, કઈ
એટલે આમ અડધો
અડધોડે જ ખરસમાં બીજે અડધોડે જ ભાગામાં હું વધે? તો ખેડૂત મળે, અમને કાંઈ ન મળે.
એ તો
વાહ વાહ રાખી ન મળે.